બોલતા નથી.
હા, ભરતી ને તો આમ તો ઓછું.
આમને ઓળખો છો? કોણ છે? આમને ઓળખો છો?
એને ઓળખ્યા નહીં તમે અમે.
અમને મને થોડી ઓળખાણ પડે છે મારી, પણ હવે તમે
ના હોય. આમને ઓળખો છો?
એ ભાઈને ઓળખો એમ કે.
હા, એ ભાઈને તો ઓછા ઓળખું, પણ તમારી મને થોડીક ફેર આવે, પણ હવે
કોણ છે? એમ મોબાઈલ જુઓ છો વીડિયો?
વેડિયા બાપુ મેં કીધું વેડિયા તો ફોનમાં.
હા હા
એ આઈમાં માયાભાઈને ઓળખો? માયાભાઈ.
માયાભાઈ ને તમારા અનાર આવ્યા ભાઈને.
આ માયાભાઈ જેવા લાગે છે ને? આ ભાઈને માયાભાઈ જેવો અણાર આવે છે ને?
માયાભાઈ ને એમ કે માયાભાઈ ને ઓળખો એમ.
હા, માયાભાઈને ઓળખી.
માયાભાઈ આહિરને ઓળખો?
હા હા, માયાભાઈ આહીર ને
કલાકારને?
હા હા
ભાઈ ને બધા હારે કલાકાર છે. મનોજદાની પૂરી તો
અમારા માયાભાઈ અમારા ભત્રીજો.
બરાબર. તો માયાભાઈને મળ્યા તમે ક્યારે?
નહીં તો આમ આવે કાકા એમ ભૂપડા માતાને માંડ હોય ને એટલે આવી ગયા.
હા, બરાબર. માણા કેવો માયાભાઈ?
હાજરી દેવા આવે.
માણા કેવો? સારો માણા એમ?
હારા જોઈ નહીં.
માયાળું છે? તો માયાભાઈને મળવું તમારે?
માયાભાઈ ને કઈ ક્યાં મળી ગયા ને મારી તો વાડી ગઈ કોરડી.
તો આમના જેવા જ લાગે ને માયાભાઈ?
માયાભાઈ ની વાડી પડે કુમાર ગઈ ને તો ત્યાં હોય તો મળી જાય.
આમના જેવા લાગે છે અણાર માયાભાઈ?
હે એક લાગે માયાભાઈ.
હા, થોડીક આવે છે હો.
એમ?
માયાભાઈ જ છો માળી. એ આઈમાં માયાભાઈ જ છું.
માયાભાઈ જ તો.
એ હાલે બોલો. ભાઈ બોલો તો ખરા.
આમ સમાજ હોય, હામતા સમાજ હોય ને તારે આવે કે ઘડીક થાપડી આવી ને માતાજી મોગલમાં આવે.
તેથી જોઈ
હા, પણ પેલું શ્રાવણ
કે તો ગેલા આવી પછી પાછું મગજમાં કોઈનું ભૂલાઈ જાય.
મહિનો છે ને, શ્રાવણ મહિનો દાઢી વધારેલી પાછી એટલે.
એ તો બાપ માયાભાઈ ને મને ફરતો આવે, પણ આપણે તાટકતું તો ન જ કહેવાય કોઈને.
એને શેઠેથી ભળેલા
તો કહે કે આ મારી શું બોલે.
તો માળી, આ માયાભાઈએ પેલા જીપ બહુ ચલાવી હતી, પૈસા નતા એટલે પેલા મહેનત બહુ કરેલી ને, અને ભગવાને અત્યારે ગાડી આપી છે.
અમારે આ તો ઓચિતા ભેગા થઈ ગયા આઈ માયું.
હા, એને માતાજી હાથમાં આપ્યું છે.
અમારે ત્યાં રાણુમાં હતા, રાણુમાં
એના ભગવાનની દયા છે. વાડી એની ભાળી, અમે માયાભાઈ ની વાડી.
બરાબર.
ત્યાં
વાડી જોતા આવી અમે માયાભાઈ ની આગેથી.
તો આજ મળી ગયા ને રૂબરૂ?
આ કે આ માયાભાઈ ની વાડી છે એમ હંભારે અહીંયા તો રહીએ જ નહીં, યાદ તો
બરાબર.
હાલોલીમાં
હા
કરીએ જ છીએ.
હા,
હા
રાણા આપા અને રાણુઆઈ.
હા, રાણુભાઈ અમારા નણંદ થાય.
રાણુઆઈ એટલે કાગ બાપુના દીકરી, ભગત બાપુ દુલાભાયા કાગ એમના.
હા હા, અમે કાગ માથા છીએ.
હા હા,
એ કાકમાંથી છે.
દુલાભાઈ આ કાક છે ને એ મારા વડીલ મોટા
શું વાત છે
બરોબર.
હારા છે.
હા,
એમ નામ? હા હા હા,
અરે
એટલે મારી જીપ લઈને હું હાલોલી જાઉં, અમે ને રાણુઆઈ અને નાનો મોટો પીઠો પીઠાભાઈ બે,
હા, પીઠ.
વાહ.
ત્યારે ઓલા પીઠાભાઈ હતા.
હા
અમે 5-6 જણા વાળું કરીને હાલોલીથી નીકળી જીપ લઈને, અને આ રાણું આગળ બેઠા આવ્યો જીપ કરતો, અને એ રાતે નીકળીએ એટલે એ માના ભાવ અહીંથી ચાલુ થાય, બે પીઠા ગાય, અંદર બીજા એક બે ભાઈઓ હોય એ એક બે ગાય, અને જુનાગઢ વટે પછી આય રાણું, રાણું આય પછી માના ભાવ, માના ભેળિયા, માનો વીજણો, એ આય હોનબાઈ માનું ગાતા ગાતા પગ્યા ને એ તમને કહું હવાર પ્રભાતના પાઘડીના દોરા ફૂટે અને અમે મઢલા ઘણી વાર અમે ગયા આ રીતે, મારી જીપ લઈને ગયા અમે.
હા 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 હા
અને આ રાણુઆઈ ખૂબ મને મારી ઉપર બહુ બહુ આશીર્વાદ દેતા.
એક્સિડન્ટ થયું ને પછી
પછી હા, પછી એક્સિડન્ટ પછી શરીર થાકી ગયું.
ખાટલા ઓફ થઈ ગયા.
હા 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 હા
હા, ઓફ થઈ ગયા.
તો માયાભાઈ, આપણે જે વાત ચાલતી હતી, હા, એટલે વાત આ હતી, જીવનની ફિલોસોફીની વાત કરતા હતા.
પછી હા હા જી જી
તમને બેમાંથી એકે નતા ઓળખતા, અણહાર ખાલી માયાભાઈ જેવો લાગતો હતો.
જી જી.
કેટલા સુખી છે.
અને માણસમાં તમને આપણે જૂનો દુહો છે, ધીમે દીઠે મુજા નેણા ઠરે, કચ્છનો દુહો છે.
હમ
એવા માણસનો પડ્યો દુકાળ, જેને તમે જોવો અને તમે રાજી થાઓ, જેને જોતા તમારી આંખો ઠરે, આવા માણસ ઘટવા મળ્યા છે દુનિયામાં.
હમ
અને ખરેખર તમારી પાસે કેટલી સંપત્તિ આવે છે એની પાછળ જ્યારે માણસ દોટ મૂકે છે અને એની પાસે એ દોટ મૂક્યા પછી એ પંથે ચડી જાય છે, ત્યારે ધીરે ધીરે લાગણીનો સ્ત્રોત ધીમો થવા મળે, ભાવનો સ્ત્રોત ધીમો. એક સમય એવો હતો કે 15-15 20-20 દી મહેમાન રોકાતા હતા, રોકાવા જ આવતા હતા.
બિલકુલ.
તો કેવલ ત્યારે વ્યવસ્થા બીજી નહોતી, સંપત્તિ નહોતી, પણ કેવલ ને કેવલ માણસને મળવાનો પ્રેમ હતો.
જી.
ઘરમાં સાહેબ પાડોશી પાસેથી સાસ લાવવી પડે,
હમ
પાડોશીમાંથી દૂધ લાવવું પડે, પણ મહેમાનને કળાવા ના દેતા કે આ ઘેરે તાણ છે એમ.
બિલકુલ.
હવે તાણ નથી, પણ લાગણીની તાણ પડી ગઈ છે
હમ બિલકુલ બિલકુલ.
બસ જી, હા, શું તમારું
કે માં ખોટીમાં વાત છે. આ બધા આપણી કરતા ખૂબ મોટી દિવાળીઓ જોયેલી છે,
લાગણી ચાલે છે.
બિલકુલ.
હા
ખૂબ તાણ્યુંથી જીવ્યા છીએ ભાઈ.
હમ
ઘરમાં સાહેબ લોટ ન હોય, ક્યારેક ક્યારેક મહેમાન ઓશિતા આવી ગયા હોય, પણ અમારા ગામડામાં
હમ બરાબર.
દિનેશભાઈ, કેવલ ઘઉંનો લોટ પીડ્યો હોય ને અમારા ઘરમાં, તો આ અમારી આ માવું એક ઘઉંના લોટમાંથી તમને તમારું ભાણું એવું હાચવી લે કે તમે 5 સ્ટાર હોટલમાં જાઓ ને તો એ થાળી તમને ખાવા ન મળે. કેવલ ઘઉંના લોટમાં લે, એમાં જ વડી થઈ, એમાં જ એની વડી થઈ જાય, એનું શાક બની જાય, એમાંથી જ શીરો થઈ જાય, એમાંથી જ રોટલી થઈ જાય. એક ઘઉંના એ માવુની આ જે ભાણા હાચવવાની જે તાકાત અને એ જે પોરહ જે છે એ આ દેશને સંસ્કાર અને સંસ્કૃતિને બેયને બચાવવાનું કામ ન્યાલી શરૂ થાય છે.
હમ હમ. તો માયાભાઈ, મારો સવાલ એ છે કે આજકાલ લોકો તમને તમારા પ્રભાવથી અને અભાવથી કદાચ ઓળખતા હશે અને મળતા હશે, પણ આ બંને માળીઓને તમારા વિશે ખબર હતી, તમારા વખાણ પણ કર્યા, પણ તમારા પ્રભાવમાંય નહોતા અને અભાવમાંય નહોતા. તો આ જે મજા છે ને જીવનની, એ કેટલા સુખી છે આ લોકો, મારું એ સમજવું છે. આપણે ઘણીવાર કોકના પ્રભાવમાં હોઈએ,
જી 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 જી.
ઘણા લોકોને સર આપણે પદ્મશ્રી એવોર્ડ વિજેતાને જોયા છે.
ના, એને આપણી જો પ્રભાવના પણ બે પ્રકાર હોય છે.
જી
એક, હું એક કોઈના પ્રભાવમાં ક્યારે આવી જાઉં કે મારે એની પાસેથી કંઈક લેવું છે, આને કોઈ પાસે કાંઈ નથી લેવું, કેવલ આશીર્વાદ દેવા એને.
જી યસ સર. બરાબર બરાબર.
આ દેવા આવ્યા, આ કાંઈ લેવા આવ્યા નથી.
નથી.
પ્રભાવમાં તો એ જ આવે કે એને કાંઈક તમારી પાસેથી વાટ હોય, તમારે કોઈક એને ખોટું સારું લગાડવું હોય, અને એમાં આ નહીં, આ તો ઓચિતા દિનેશભાઈ આપણે જો આ માતાજીની કૃપા, આપણે ગોપનાથ જઈએ છીએ, આપણે કલ્પના નહોતી કોઈ આપણે કઈ રીતે જઈએ છીએ, બસ બે ભાઈ નીકળ્યા, બરોબર.
હમ. બીજું નીકળી.
તો તમારી પાસે એ આયોજન હતું જ નહીં ગોપનાથ જવું છે.
બિલકુલ બિલકુલ.
હા, તો મેં કીધું ભાઈ આપણે બેસી પેલા ઘડી ગોપનાથ જઈએ યાર, અમાસ છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો. તો એમાં આ મને ઉસ્વાદ કર્યો આપણને રસ્તેથી, આપણે એને બેસાડ્યા.
હમ
આ ખોરડા, આ ચારણ સમાજ, આ તમને લાગે ને દેખાવમાં આ રીતે, પણ આ ભગવતીના ભેળિયામાં સાહેબ બ્રહ્માંડ હમાઈ જાય.
હમ. યસ. બિલકુલ.
કારણ કે 9 લાખ ભગવતીઓ ચારણ સમાજમાં જન્મી.
જી.
એનું કારણ શું કે એને આંગણે જે આવ્યો છે એમણામ નથી ગયો. અને ત્રીજી વાત કે તમારા અમેરિકાને નાસા કંપની જે સંશોધન કરી કરીને ટળી જાય ને પ્રાપ્ત ન કરી શકે ને, એ આ ભગવતીએ આપ્યું. આવ્યું એને પેલા આવકારે આપ્યો છે, અને એમ લાગ્યું છે કે આવનાર છે હીણો છે, ખોટી રીતે અહીંયા આવ્યો છે, એટલે એને સમજાયું હોય છે કે તું બેટા ઘર ભૂલ્યો છો, આ ધ્યાન રાખજે. અને છતાં ન માન્યો હોય તો સાહેબ બ્રહ્માંડને સૃષ્ટિની સંચાલન જે હોય ને એમાં ફેરફાર કરી નાખેલા છે.
બરાબર બિલકુલ.
અત્યારે માણસો આ ખોડિયારમાં વિશે કોઈ ગમે એમ ભગવતી વિશે કોઈ બોલી જાય, એને ખબર છે કે એની બેન મોટી આવડ જગદંબા
જી. હમ.
સાહેબ સૂર્ય થંભાવેલો કે હાંજ પડી જાય તો ભાઈ મેરખ્યો હજેવા.